ની જો વાત કરીએ તો તાલુકાના રાબડા ગામે વિશ્વંભરી મંદિર પાછળ ગેરકાયદેસર આયુર્વેદિક દવાઓનું ઉત્પાદન થતું હોવાની બાતમીના આધારે ખોરાક અને ઔષધ નિયામક તંત્રે દરોડો પાડ્યો. તપાસ દરમિયાન વટી, ઘૂંટી, ચૂર્ણ, અર્ક, સાબુ અને તેલ સહિતની મોટી માત્રામાં દવાઓ મળી આવી. સાથે જ કાચો માલ, મશીનરી અને વાસણો જપ્ત કરવામાં આવ્યા. આ કાર્યવાહી ઔષધ તથા સૌંદર્ય પ્રસાધન અધિનિયમ ઓગણીસો ચાલીસની કલમ તેત્રીસ મુજબ કરવામાં આવી છે અને આગળની સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધાશે. જો કે મંદિરના ટ્રસ્ટીએ આ મામલે પોતાનો કોઈ સંબંધ ન હોવાનો ઇનકાર કર્યો છે.
વિશ્વંભરી ધામમાં જે કંઈ સ્ટોલ છે, કેન્ટીન છે કે જે કંઈ છે અહીંયા નાસ્તાની વ્યવસ્થા ભક્તો માટે, તો એ એમાં તમામમાં આપણે ફૂડના લાઇસન્સ છે બધાના. એટલે એવી કોઈ અહીંયા ટીમ સર્ચ માટે આવેલી નથી. એટલે એ એ સમાચાર કોઈ પણ હોય તો એ એમાં તથ્ય નથી.
અને આયુર્વેદ.
ના, એમાં પણ કોઈ આપણે ફૂડના લાઇસન્સ છે જ બધા, એટલે એમાં પણ એવું કોઈ ચેકિંગ.